ડાબા હાથમાં ખંજવાળ આવે તો તેનો ખરેખર આ મતલબ થાય છે. જો પુરુષોના ડાબા હાથમાં ખંજવાળ આવે તો અશુભ માનવામાં આવે છે. ડાબા હાથમાં ખંજવાળ આવે તો ખોટો ખર્ચ થાય છે તેવું લોકોનું માનવું છે. જ્યારે સ્ત્રીઓના કેસમાં આનાથી ઉલટું હોય છે. પરંતુ શું ખરેખર આવું હોય છે? જાણો. જુદી જુદી સંસ્કૃતિઓમાં જાતજાતની માન્યતાઓ હોય છે, પરંતુ સૌથી વધારે માન્યતા ધન કે પૈસા સાથે સંકળાયેલી હોય છે. તમે ઉઠો ત્યારે શું જુઓ, તમે કોની પ્રાર્થના કરો તો ધન મળે, આંખ ફડકે ત્યારે શું થાય, હાથમાં ખંજવાળ આવે ત્યારે શું થાય વગેરે અનેક માન્યતાઓ ધન પ્રાપ્તિ સાથે જોડાયેલી છે. તેમાંથી સૌથી લોકપ્રિય માન્યતા એ છે કે હાથમાં ખંજવાળ આવે ત્યારે પૈસા આવે છે. ડાબા હાથમાં ખંજવાળનો શું મતલબ થાય? ભારતીય સંસ્કૃતિમાં એવી માન્યતા છે કે ડાબા હાથમાં ખંજવાળ આવે તેનો અર્થ થાય છે કે તમારે આર્થિક નુકસાન વેઠવું પડશે. તમને લક્ષ્મીજી છોડીને જતા રહેશે. આ કારણે તમારે અચાનક મોટા આર્થિક નુકસાન, સ્ટોક માર્કેટ તૂટવું, પર્સ ચોરાવું, લૂંટાઈ જવું કે એકાએક મોટો ખર્ચો થવો વગેરે પરિસ્થિતિનો સામનો કરવો પડી શકે છે. જમણા હાથમાં ખંજવાળનો શું મતલબ થાય? માન્યતા એવી છે કે જમણા હાથમાં ખંજવાળ આવવી એ સારી નિશાની છે. આ વ્યક્તિના જીવનમાં અચાનક ખુશીઓ આવે છે. આ લોકોને એકાએક રૂપિયા હાથ લાગે છે, લોટરી જીતી શકે છે, ખોવાયેલા પૈસા પાછા મળી શકે છે વગેરે કોઈને કોઈ રીતે ધનલાભ થઈ શકે છે. સ્ત્રીઓના કેસમાં ઉલટું. ભારતીય સંસ્કૃતિની માન્યતા મુજબ સ્ત્રીઓને જો ડાબા હાથમાં ખંજવાળ આવે તો તે શુભ માનવામાં આવે છે અને તેમને ધનલાભ થાય છે. જ્યારે સ્ત્રીઓને જમણા હાથમાં ખંજવાળ આવે તો તેમને નુકસાન વેઠવું પડી શકે છે. શું આ વાત સાચી છે? આપણા શરીરમાં ફરતી ઉર્જાને કારણે આપણને હાથમાં ખંજવાળ આવે છે. આપણા શરીરનું ડાબું અંગ વધુ એક્ટિવ નથી હોતું. આથી ત્યાં કશું પણ થાય તો તેને માન્યતા સાથે જોડી દેવામાં આવે છે. આથી ડાબા હાથમાં ખંજવાળ આવે તો તેને પૈસા જતા રહેશે તેવી માન્યતા સાથે જોડવાનું કોઈ કારણ નથી. હાથમાં ખંજવાળ આવે તો શું કરશો? હાથમાં ખંજવાળ આવે તો રોઈ લાકડાની સપાટી પર તમારો હાથ ઘસો. ઘણા લોકો મીઠાવાળા પાણીથી હાથ પણ ધોઈ નાખે છે અથવા તો પછી હાથ ખંજવાળ્યા કરે છે. ઘણા લોકો એવું પણ માને છે કે ખિસ્સામાંથી હાથ ખંજવાળ્યો તો પૈસા ખિસ્સામાં રહે છે. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.